Chhotaudepur જિલ્લાના નસવાડી તાલુકા રાજપૂત સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને મામલતદારને આપ્યું આવેદનપત્ર. પરસોત્તમ રૂપાલાએ રાજપૂત સમાજની પર કરેલી અભદ્ર ટિપ્પણીને લઈને ગુજરાત રાજ્ય અને અન્ય રાજ્યના રાજપૂત સમાજના લોકોમાં રોષ વ્યક્ત કરી આખા ગુજરાતમાં આવેદનપત્રો અપાઈ રહ્યા છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના નસવાડી ખાતે પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજ રોજ તારીખ બે ચાર ચોવીસના મંગળના રોજ સમગ્ર નસવાડી તાલુકાના રાજપૂત સમાજ એકત્રિત થઈ માન્ય શ્રી રૂપાલાજીએ જે અમારા રાજપૂત સમાજની બેન બેટીઓ વિશે જે અભદ્ર ટિપ્પણી કરેલ છે એનો અમે નસવાડી તાલુકા રાજપૂત સમાજ સખ્ત વિરોધ કરીએ છીએ અને અમારી માંગણી અને લાગણી એ છે કે રૂપાલા સાહેબને જે પણ પક્ષે ટિકિટ આપી છે એને રદ કરે અને બીજા કોઈ ઉમેદવારને આપે તો રાજપૂત સમાજ એમની જોડે રહેશે, નહીં તો આ રાજપૂત સમાજ એટલો આક્રોશિત છે અને ગુસ્સામાં છે કે જેના રાજપૂત સમાજ થકી આ હિન્દુ ધર્મ અને બચેલો છે અને રાજપૂત સમાજે આ ભારત દેશ માટે માથા અને બલિદાન આપેલા છે, એવા રાજપૂત સમાજ વિશે આવી અભદ્ર અને ખોટી ટિપ્પણી કરે છે એ માટે આ રાજપૂત સમાજની ક્ષત્રાણીઓ, રાજપૂતો, બહેનો સખ્ત વિરોધ કરે છે અને ગુસ્સામાં છે. જો રૂપાલા સાહેબની ટિકિટ રદ નહીં કરવામાં આવે તો રાજપૂત સમાજ આગળની રીતે એમની રીતે કેસરિયા કરીને પણ કરશે અને આ ચૂંટણીનો બહિષ્કાર કરવાની પણ આ રાજપૂત સમાજની તૈયારી છે. અસ્તુ, જય માતાજી.
નસવાડી તાલુકાના રાજપૂત સમાજ દ્વારા જે કંઈક પરસોત્તમ રૂપાલા સાહેબે જે કંઈક ક્ષત્રાણીઓ વિશે જે વિભત્સ ભાષાનો ઉપયોગ કર્યો છે એનો અમે સખત નસવાડી તાલુકાના ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરીએ છીએ અને એમની જે ટિકિટ કેન્દ્રમાં આપે એ ટિકિટ રદ થવી જોઈએ એવી અમારી માંગ છે.
આજે શું કરવા એ મામલતદારમાં આવ્યા તમે?
અમે આજ રોજ એમને આવેદનપત્ર આપવા માટે આવેલા છે નસવાડી તાલુકાના સમસ્ત રાજપૂત સમાજ દ્વારા.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।